નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપણને ધોરણ 5નું જે પર્યાવરણ વિષય આપેલું છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 6 જળ એ જ જીવનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથીનો બીજો ભાગ છે તેનું પોસ્ટર અહીંયા દર્શાવેલું છે. આ ધોરણ 5ની સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષયના જે પાઠો છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આની અંદર જેટલા પણ પાઠ આપેલા છે તે બધા જ પાઠના, તો આ દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેના પાઠ નંબર 6 જળ એ જ જીવનનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, અહીંયા એવું કહ્યું છે કે નીચેનો ફકરો, એટલે કે નીચેનો ફકરો વાંચી અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તળાવ વિશે આપણને ફકરો આપવામાં આવેલો છે. જુઓ, તળાવો એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું હોય છે. તે જમાનામાં તળાવો એવી રીતે બનાવવામાં આવતા કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી તેની નીચે બનાવેલા બીજા તળાવમાં જાય. આમ ક્રમશઃ એક પછી એક કરીને કુલ 9 તળાવો ભરાતા હતા. વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આજે આ ગડસીસર લેક એટલે કે તળાવનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો બની ગયા છે. હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી અને વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. ચાલો તો આ પેરેગ્રાફ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ એમાં પહેલો સવાલ, આ ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો આ ફકરામાં પાણીના સ્ત્રોત તરીકે તળાવની વાત કરવામાં આવી છે. બીજો સવાલ, ગડસીસર તળાવ કેમ બનાવવામાં આવ્યું હશે? તો સ્થાનિક લોકોની પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા માટે આ ગડસીસર તળાવ બનાવવામાં આવ્યું હશે. ત્રીજો સવાલ, તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું નામ લખો. તો અમારા ગામના તળાવ પાસેથી પસાર થતી નદીનું નામ શેત્રુંજી છે. ચોથો સવાલ, તળાવ સરોવરો કઈ રીતે ભરાતા હોય છે? તો તળાવ અથવા સરોવરો વરસાદના પાણીથી ભરાતા હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, નદી પર નાનો આડબંધ બાંધીને બનાવવામાં આવતા કૃત્રિમ તળાવને કયા નામથી ઓળખવામાં આવે છે? તો નદી પર નાનો આડબંધ બાંધીને બનાવવામાં આવતા કૃત્રિમ તળાવને ચેકડેમના નામથી ઓળખવામાં આવે છે.
ત્યાર પછી બીજો સવાલ, વડીલો પાસેથી જાણો કે તમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે શું છે? તો અમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે મકાનો અને ખુલ્લા મેદાનો થઈ ગયા છે. ત્રીજો સવાલ, તળાવોનો ઉપયોગ પાણી સંગ્રહ માટે ના કરવામાં આવે તો ભવિષ્યમાં શું થાય? તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ માટે ના કરવામાં આવે તો તળાવ ધીરે ધીરે બુરાઈ જાય છે. તળાવની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો બની જાય છે. ત્યાર પછી આ તળાવમાં પાણી ભરાતું નથી અને વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. ત્યાર પછી ચોથો સવાલ, તળાવમાં કઈ કઈ વનસ્પતિઓ અને જળચર જીવો જોવા મળે છે તે વડીલો પાસેથી જાણો અને લખો. તો જુઓ, કમળ, જળકુંભી, ઝુલસાંગી, શિંગોડા, લીલ વગેરે જેવી વનસ્પતિઓ અને માછલીઓ, દેડકો, જળબિલાડી, સાપ, કાચબો, ઝીંગા, જળકીડા વગેરે જેવા જળચર જીવો જોવા મળે છે તળાવમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વરસાદ પડે ત્યારે તેનું પાણી ક્યાં ક્યાં જાય છે તે વિગતવાર જણાવો. શહેરોમાં જમીન પર પડેલા વરસાદનું પાણી ભૂગર્ભ ગટર અને ગટરમાં થઈ નદી, નાળા અથવા સમુદ્રમાં જતું રહે છે. ગામડાઓ અથવા તો ખુલ્લી જગ્યામાં વરસાદનું પાણી તળાવમાં તથા નદીમાં વહી જાય છે અને કેટલુંક પાણી જમીનમાં પણ શોષાઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમારા ઘરના વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ પાણી કેવી રીતે મેળવતા હતા. તો પહેલાંના સમયમાં અમારા ઘરમાં વડીલો પીવાનું પાણી ગામના કૂવામાંથી સિંચીને લાવતા હતા, જ્યારે વપરાશ માટેનું પાણી નદી કે તળાવમાંથી લાવવામાં આવતું હતું. ખેતરમાં સિંચાઈ માટે ખેત તલાવડીઓ બનાવતા. આ ઉપરાંત ખેતરમાં કૂવો પણ બનાવવામાં આવ્યો હતો. આમ વડીલો વિવિધ રીતે પાણી મેળવતા હતા. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. અને આપણું એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ નામની. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને આ એપ્લિકેશન ઉપર પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જે તમારી એકમ કસોટીઓ માટે, પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત આપણો નંબર પણ અહીંયા લખેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે પાણીને લગતા કેટલાક સૂત્ર આપ્યા છે, તેમાં ખૂટતા શબ્દો લખી પૂરા કરો. પહેલું, ખાલી જગ્યા એ જ જીવન, તો જવાબ આવશે જળ. બીજું, વૃક્ષો વાવો ખાલી જગ્યા લાવો, તો જવાબ આવશે વરસાદ. ત્રીજું, ખાલી જગ્યાને બચાવો તે તમને બચાવશે, તો જવાબ આવશે પાણી. ચોથું, ખાલી જગ્યા અને ખાલી જગ્યા વિચારીને વાપરો, તો જવાબ આવશે પાણી અને વાણી વિચારીને વાપરો.
પ્રશ્ન નંબર 6, તમારા વિસ્તારમાં પાણીને લગતા કોઈ તહેવાર ઉજવાતા હોય, ગીત, મેળા, ઉત્સવ કે સામાજિક રિવાજ હોય તો તેના વિશે જાણીને લખો. તો જો પાણીને લગતા તહેવારો હોળી, ધૂળેટી અને જન્માષ્ટમી છે. આ તહેવારોની અંદર પાણીનું વિશેષ મહત્ત્વ હોય છે અને આ સમયમાં જે ગીત ગવાય છે તે અહીંયા લખેલું છે. જુઓ, કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો રૂડો ફાગણીયો, કેસુડાની કળીએ બેસી લહેરાયો. રંગભરી પિચકારી ઉડે હૈયે હરખ નમાયો, અબિલ ગુલાલ ગગનમાં ઉડે વ્રજમાં રાસ રચાયો, આવ્યો ફાગણીયો રૂડો ફાગણીયો, કેસુડાની કળીએ બેસી. હવે સામાજિક રિવાજો, તો અમારા ગામમાં વસંત પંચમીના દિવસે ખેડૂત વર્ગ પોતાના ખેતર પાસે કે તળાવના કિનારે પૂજા કરે છે અને પાણીનો સદુપયોગ થાય તે માટે પ્રાર્થના કરે છે. તો દરેક ગામની અંદર અથવા તો દરેક વિસ્તારોની અંદર આવા અલગ અલગ જુદા જુદા પાણીને લગતા રિવાજો હોઈ શકે. તમારા ગામનો રિવાજ હોય તે પણ તમે લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા યંત્રોના નામ લખો. તે પૈકી પાણી ઉલેચવાના તમે જોયેલા યંત્ર વિશે વર્ગમાં ચર્ચા કરો અને બાકી રહેતા સાધનો વિશે શિક્ષક કે વડીલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરો. ચાલો, તો સર્વપ્રથમ સાધન જે છે એ ડંકીનું છે. તો આ ડંકીને પાછળના ભાગની અંદર એક હાથો હોય છે જેને આપણે ઊંચો નીચો કરીએ એટલે પાણી જે છે તે આગળનો જે નાળચાવાળો ભાગ હોય છે ત્યાંથી આવતો હોય છે. ત્યાર પછી છે ગરગડી. આ ગરગડીની અંદર આપણે ડોલ મૂકી અને પાણી જે છે ડોલને આપણે કૂવાની અંદર જવા દેવાની હોય. ત્યાર પછી છે મોનોબ્લોક મશીન. ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને જે મશીન આપવામાં આવેલું છે એને અમારા વિસ્તારની અંદર ધાંગુ તરીકે ઓળખવામાં આવે છે. હોઈ શકે કે તમારા વિસ્તારની અંદર આને અલગ નામથી પણ ઓળખવામાં આવતું હોય, તો તમે આ મશીનને કયા નામે ઓળખો છો તે તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચાલો, ત્યાર પછીનું જે અહીંયા આપણને સાધન આપવામાં આવેલું છે તે સબમર્સિબલ પંપ છે. ત્યાર પછીનું જે સાધન છે તે કોષ પદ્ધતિ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને મોટર આપવામાં આવેલી છે જે આધુનિક સમયમાં પણ પાણીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે વપરાતી હોય છે. ત્યાર પછી ત્રીજું જે છે તે પવનચક્કીનું ચિત્ર આપણને આપેલું છે, તો આ પવનચક્કી છે. ત્યાર પછી છે તે આ ચિત્ર છે તે જનરેટર પંપનું છે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, પહેલાંના જમાનામાં વટે માર્ગું કે મુસાફરો માટે પીવાના પાણીની શું વ્યવસ્થા હતી અને અત્યારે શું વ્યવસ્થા છે તે જાણીને લખો. તો જો પહેલાંના સમયની અંદર અહીંયા તમે જોશો તો વોટર બોટલ છે, આને એટલે કે આ જે ચિત્ર છે તે વોટર બોટલનું છે. ત્યાર પછી આ ચિત્ર છે તે કૂવાનું છે. ત્રીજું ચિત્ર જે છે તે મશકનું છે. મુસાફરો પહેલાંના સમયની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે મુસાફરી કરતા હોય ત્યારે મશકની અંદર પાણી ભરીને લઈ જતા, જે ચામડાની બનેલી હોય છે. ત્યાર પછી છે પાણીની પરબ, ત્યાર પછી છે લોટો અને દોરી, ત્યાર પછી છે વોટર જગ, ત્યાર પછી મોટર પંપ છે અને ત્યાર પછી વાવનું ચિત્ર આપણને આપેલું છે. ચાલો, એમાં પહેલાંના સમયની અંદર કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થતો હતો? તો કૂવો, મશક, પરબ, લોટો અને દોરી અને વાવની વ્યવસ્થા પહેલાંના સમયમાં હતી અને અત્યારે તો કે વોટર બોટલ, વોટર જગ અને મોટર પંપની વ્યવસ્થા હાલના સમયમાં આપણને જોવા મળે છે. તો દોસ્તો, આ જે પાઠ નંબર 6 છે ધોરણ 5ના પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીનો, તે આપણે પૂર્ણ કરીએ છીએ. જો આ પાઠ તમને પસંદ આવ્યો હોય, વિડીયો તમને ગમ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો. આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ દરેક પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે અને તમે સરળતાથી તેનો અભ્યાસ કરી શકો. તો દોસ્તો, ફરી મળીશું આપણે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.